આજે થઈ ગયું છે ઉઠવામાં લેટ, સાડા સાત થઈ ગયા છે અને તમે જોઈ શકો અહીંથી બહારનો વ્યૂ. ચપ્પલ ઠંડીથી બચાવે એવા.
એપલ ખાઈ છે. અને આજે મારે બે જોબ્સ છે, નાની નાની છે. આજે બે જોબ પતાવીને પછી સાંજે એક મારા ફ્રેન્ડની ત્યાં ઇન્વિટેશન છે, ત્યાં જવાનું છે. બાજરાનો રોટલો, રીંગણાનો ઓળો. એટલે સાંજે બધા ભેગા થવાના છીએ અમે ગુજરાતી સત્તર અઢાર જણા. એટલે સાંજનો તો નજારો કંઈક અલગ હશે અને મહેફિલ કંઈક અલગ હશે બધા હારે. હું જોબ ઉપરથી ઘરે આવ્યો છું હજી, અને જોબ ઉપરથી ઘરે આવીને મિતુલભાઈનો સવારે જ ફોન આવી ગયો હતો કે ઘરે આવવાનું છે એમ. મેં કીધું હા હા, મેં કીધું ખબર જ છે મને આવવાનું છે એમ. હું નીકળી ગયો જીમ બાજુ, અને આજે જીમમાં લેગ્સ અને એપ્સ છે, બટ આજે હું શાયદ કવર નહીં કરું વિડીયોમાં, કારણ કે હું આજે ફટાફટ પતાવવાની ટ્રાય કરું છું. એટલે પતાવીને સીધું આપણે મિતુલભાઈ ઘરે જ જવાનું છે. Let's see કે આપણે ભેગા થઈને આજે તો મોજ મસ્તી જ કરવાની છે આજે. તો હું ટ્રાય કરું છું કે જેમ બને એમ જલ્દી પતી જાય મારું વર્કઆઉટ. શાયદ હું આજે એક જ વર્કઆઉટ કરીશ આજે, શાયદ લેગ મારીને આવતો રહીશ, આવતીકાલે એપ્સ મારવા જઈશ. તો એક કલાકમાં મારું ફિનિશ છે ને આવતીકાલે એક કલાક મારી દઈશ, એટલે બધું કમ્પ્લીટ થઈ જાય. આજે આપણે ખાલી તો લેગ્સ જ મારશું, એવો વિચાર તો એવો જ છે, ખાલી લેગ્સ મારીને ઘરે આવતા રહીશું પાછા. મિત્રો, પ્લાનમાં થોડોક ચેન્જ કરી નાખ્યો. આપણે હવે સીધા જાહું વાળ કપાવવા હાટું. આજે તો કપાવીને જ આવું, આજે કોઈ પણ હોય તો આપણે આજે મસ્ત ગુડ લુકિંગ થઈને જ આવવાનું છે. જોઈએ, કારણ કે બે ત્રણ દિવસથી ટ્રાય કરું છું અને કાલે જીમમાં જઈ આવીશ, લેગ્સ અને એપ્સ મારી આવીશ, એટલે કાલનું ફિનિશ થઈ જાય. મને અંદરથી એવું ફીલ થાય છે કે આજે હું જેની પાસે વાળ કપાવું છું ને એ આવ્યો છે. ગાડીમાંથી ઉતર્યા પછી આઈડિયા આવે કે એ આજ આવ્યો છે કે નથી આવ્યો. જાય પછી આઈડિયા આવે કે આજે આવ્યો છે કે નથી આવ્યો, ખબર પડે ને. આજે આજ તો આવ્યો જ હોવો જોઈએ. હા, આજે આવી ગયો છે કરણ. कैसा भाई, सब बढ़िया। पिछले चार चार दिन से आ रहा हूँ। हाँ, अभी स्टार्ट किया है, सही है ना? એ ભાઈ મેરે બાલ કાટતે हैं. તો ભાઈએ કીધું ખાલી બીએડ બાકી એ ભાઈની, પછી આપણો જ વારો છે. થોડીક વાર વાટ જોઈ લઈ, પછી આપણો વારો આવે પછી તમને બતાવી. કોકનો છોકરો છે બાજુમાં. આપણો વારો આવી ગયો, હવે આપણે બેસી જાવ અહીં સીટ ઉપર.
सब अच्छे से काट देना भाई,
अच्छे से ही काटते हैं भाई यार, ऐसा तो मत बोलो यार, ब्लॉग में रहकर ऐसे मत बोलो भाई।
वो तो मुझे पता है। नहीं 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 भाई, इसलिए आपके पास आ गए। चार दिन से तो वैसे ही आता हूँ
मैंने कहा भाई मेरे को भी ये बता देना कि हम भी देख लिया करेंगे। कहना भाई मैं गुजरात गुजराती में बुलाता हूँ।
मैं, कोई ना उनको देख लेंगे, हम देख ही लेंगे।
हम देख लेंगे भाई, समझ में आ जाएगा। बहुत चीजें ऐसी हैं जो हमें समझ में आती हैं, हम बोलते हैं।
अच्छा
ये तो सबसे पहले करना पड़ेगा।
भाई ने बड़े पैसे डाल दिए, बड़े पैसे ले लेंगे हमारे से, कोई दिक्कत नहीं है, पर यहीं पे आएंगे हम। चलो भाई मिलते हैं भाई, Bye bye.
ओके भाई, वॉक कर रहे हैं।
Finally આજે આપણા વાળ કપાઈ ગયા. કેટલા દિવસથી ટ્રાય કરતો હતો કે વારો આવી જાય, વારો આવી જાય વાળ કપાવવાનો, પણ હવે તો આમ કમ્પ્લીટ, આમ જો એક નંબર કાપી દીધા હે ભાઈએ. ગાડી કરી દીધી લોક અને વાળ કપાઈ જસ્ટ ઘરે આવી ગયા છે. વાળમાં એ લોકોએ આજે મેસી લુક રાખ્યો હે. બાય. મિત્રો, અમે અત્યારે જો વઘાર રોટલો બનાવ્યો હે, ભાવિનભાઈ વઘાર રોટલો રોટલો લેવા માંડ્યા હે.
ઠરતો થાય ને ભાઈ.
એટલે ડીશમાં લીધો. અમે હું ને ભાર્ગવ ની બધા હે ને બાઉલમાં લે. આમ જો ભાવિન ભરે હે, મારું બાઉલ ભરી દે ભાવિન, મારું ભરે, ભાવિન ભરે, ગમે નું ભરે.
પબ્લિક આવી રિલેટેડ
મારું એવા જ્યુસ અહીંયા હે, થોડુંક લઈ લો, નકર મિક્સ થઈ જાય રોટલો હારે.
વીડિયો કરતા ઓકા બીચ ઉપર આવી ગયા.
આ પ્રોટીન યોગર્ટ, એક સ્કૂપમાં તેર ગ્રામ પ્રોટીન આવે આમાં.
અંદર
કેટલી?
તેર ગ્રામ.
બહુ એટલે બહુ
તો આવી જાઓ મિત્રો, વઘારેલો રોટલો ખાવા. અમે ખાઈ લઈએ શાંતિથી. કાંદો કાંદો સુધારવો કે સુધારવાનો?
આ રીતે પાર્કિંગ.
ના ના, કામ દર્શન ને ભાવીને હવે ચાલુ કરી દીધું છે વાસણ ધોવાનું, બરોબર? એટલે કામ બધા બધું પોતપોતાનું લઈ લે ને આપણે માહોલ બહારનો બતાવી દઈએ. અત્યારે જો આમ તો વિન્ટર છે, ઠંડી બહુ છે, પણ આજે આજે તડકો કાઢ્યો છે તો.
તો ભાર્ગવ ની નીકળી ગયા છે એની બાજુ, ઈ અલગ ગાડી લઈને આવવાના છે અને હું ને ભાવિન બે આ ગાડી લઈને જવાના છે. મારે જોબ છે તો મિતુલભાઈ ઘરેથી હું સીધો જોબ ઉપર રહ્યો જાય અને ભાર્ગવ ને ભાવિન ને હિમાની ત્રણેય લોકો એક સાથે વહી આવશે રિટર્નમાં. મિત્રો, આપણે નીકળી ગયા છીએ ગાડીમાં બેહીને. ભાર્ગવ ને એ લોકો તમને દેખાય છે એ આગળ છે ને, અમે એને એક્ઝેક્ટ પાછળ છે.
કામ તો એ બિચારો પોતાની સરકાર ન હોય એટલે ન કરી શકે.
કેમ કે એને એટલે ઉપરથી એને એકલું અઘરી જ ના થતું હોય એમ. અમે જો મિતુલભાઈ ઘરે પહોંચી ગયા છીએ, હવે જોઈ લેવી પાર્કિંગ આપણને મળે છે કે નહીં. લગભગ તો કોઈ નથી આવ્યું, આપણે જ છીએ પેલા વેલા. હા, આપણે જ છીએ. ત્યાં હજી એક સેવાનો પડીએલો.
ઓકે, સોફાની કાઉચની સીટ બહાર મૂકી છે.
હા, અહીંયા જો આવી રીતે દક્ષુએ અમને આવું કંઈક આપ્યું છે રમવા
હા, પ્લેટ કર્યા.
હા, તો એને ના આપી છે, આવું જ ગમે છે.
પોતું પોતું હે બહુ.
એને મારે કેમાટમાં જવું તો આવું લઈ આવે.
ઓપન નહોતું કરવાનું ભાઈ, તમે ઓપન કેમ કરી નાખ્યું?
બસ
નતું કરવાનું.
ઓ Sorry sorry.
જો
હવે બીજું આપવું પડશે. આવા જો.
હા, મને કે ત્યાંથી આગું રાખજે, આગથી. ઓકે, આગથી દૂર રાખજે.
ઉપાડી આવ્યો, બહુ સ્ટ્રોંગ છે.
કેમ છો ભાઈ?
હા માડી.
ઓ મિતુલ, કેટલું રેડસ તું?
ચાલે તો અંદર જતા રહો, જાઓ હેડો તમે.
તો ખીચડી વઘાર મેલ દેજો.
બધા પોતપોતાના નુસ્ખા અપનાવે.
જો જો જો.
પઠ્ઠાબાજી કરી ભાઈ.
એ આજે લઈ લો.
નહીં ફાયર થયું હવે.
તું ખાઈ ન પાવડાઈ છે.
આયા તો ભડકા ભડકી કરી હો ભાઈ, આયા તમે.
અચ્છા, પેલું
એટલે થતું નહીં થવાનું હવે.
ખખડા રેડો કઈ લેટો તો માતા નહીં નાખવાનો વાઘા જાવ છે મેં નાખજો. એ ભાઈ, તું તાર કેમેરો બંધ.
મિતુભાઈ મૂકી દીધી જારી, હવે એની ઉપર મૂકવાની ખીચડી,
હવે આમાં અરે, અને પછી જે ટેસ્ટ આવશે એનો
ભઠ્ઠા વાળી ખીચડી હો.
એટલે ગ્રીન આ મેલવાનું એ મેલી દો હેડો.
મેલો હેડો.
મિતુલભાઈ ને પરસેવો વળી ગયો છે પૂરેપૂરો.
ઓ પાવ બીરા વાળું જોઈએ, બીરા વાળું
બાકી તે પિનેકલ તો કેવું કર્યું તું મૌલિકભાઈ, પાણી વાળી ચાય કે હવે તો સારી ના બને કે ચા.
ઈ કે આ ચા છે જ નહીં, આ તો રબડી છે.
એ કે ચા જ નથી, કે ચા દૂધ છે, કે ચા જ નથી કે.
બગાડ્યો યાર પ્લાન નહીં, આપણો પ્લાન બગાડ્યો.
ચાનો ટેસ્ટ હવે એવો નહીં આવે.
ચા જ બગાડ મારી નાખી.
અલા ક્રીના
પરમ પૂજ્ય ધરમ ધુરંધર શ્રી સ્મિત પંડ્યા
દાદા કેવી ગાડી પાર્ક કરી યાર, આપણે લેફ્ટ સાઈડ નાખ્યો હતો,
કે તમારી નો ગઈ
માંડ માંડ આવી ગયા.
એમાં બટેકા નાખ્યા ભાઈ અંદર. આવી જાવ બટેકા ખાવા શેકેલા.
કોલસો થઈ ગયો એમ કેવાય,
ચારકોલ કાર્બન ફાઈબર
અંદર ના પાક્યું,
અંદર ની પાક્યું હોય એમ.
એને આમ ચેક કરી રીંગણા ભરેલા રીંગણા બટેકા એવું કરી તો પાક્યું.
હવા દે હમણાં, હવા દે પણ
કેમ કે અંદર
હા,
ઓઇલ પેપર ભરી જાય
એ તો કાણા પાડો કે નહીં કરું.
ઓહો, આમાં હું પાપડ છે.
અચ્છા, પેલા હેરાન થઈ જાવ પછી વિડીયો ઉતારે.
પેલા હરખું હિરેન થઈ જાય પછી વિડીયો ઉતાર.
હા હા, પાપડ પાપડ.
એટલે પાપડ નથી, પાપડી.
બાજરાના રોટલા,
અરે અરે પાપડી
આ લેતી જાય ને ખાલી મહિલે અને
શાક આવ્યું, આવી ગયું શાક. શું છે મૌલિકભાઈ આમાં?
કોઈ આર્યું બીજું ટેબલ મૂકવું હોય.
ઓહો, સેવ ટમેટા.
સેવ ટમેટા.
મિતુલભાઈ બધું અરેન્જમેન્ટ કરે છે, ટેબલ મૂકે છે આગળ ને પાછળ ને બધા જો.
ક્યાં બાત, જાડી જાડા પાપડ.
જાડા પાપડ.
પ્લાસ્ટિકની ચમચી. હા ભાઈ,
પ્લાસ્ટિક ની ચમચી હો ભાઈ, રીયુઝેબલ પ્લાસ્ટિક ની ચમચી, સોફ્ટ નહીં ભાઈ, કડક.
સોફ્ટ નહીં, જોઈ લે.
સંભારો.
વાહ, સંભારો.
હમણાં બધું ખોલીને પછી એકારે
હા ભાઈ,
ભાઈ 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 રીંગણનો ઓળો.
ઓળો. અરે અરે ઓળો તીખો તમ તમ તો ઓળો રીંગણાનો.
દેશી ઓળો.
ઓહો હો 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 હો.
હા જો સ્મિતભાઈ પંડ્યા ને હે ને મજાક મસ્તી હું છે.
ભાઈ આ બીજો ઓળો છે ભાઈ.
બીજો ઓળો હે કાંદા લસણ વગરનો.
લઈ લેજો. ના, ધાણા વગરનો. લાલા એ નહીં લેવું, અહીંયા આગળ મૂક દે ને.
એટલે કાંદા લસણ વગરનો ઓળો જોયો છે કોઈ?
કેમ બે બે ઓળા? એ બધું જ છે, બધું જ છે.
અરે અને એને એને દાણા વગરનો એમ.
મારા માટે કોઈ એમ નહીં, ચિંતા નહીં કરો.
એટલે કાંદા લસણ વગરનો ઓળો ક્યાંથી હોય?
ના જોય ને કોને કહ્યું યાર?
હા, કયો ઓળો છે?
એ યાર છો ચાલુ ગાડીએ ચાલો છો. ભાઈ ભાઈ લીલા મરચા, લીલા મરચા, લીલા મરચા,
લીલા મરચા. હા, એક્સ્ટ્રા.
સ્પ્રિંગ ઓનિયન.
ઓ Green onion, છાશના ગ્લાસ.
લીલું લહણ આવ્યું ભાઈ.
ઓ, હજી આવે કંઈક. ઓ, ખીચડી.
એ ભાઈ, રહી
જગ્યા નહીં ભાઈ. ખીચડી, ખીચડી.
પાપડ ના લઈ લે બાલદા, પાપડ ના
લઈ લે, લઈ લે.
નહીં લઈ લો.
એટલે ગરમ હશે, ટેબલ બળી જશે.
ભાઈ, પ્લેટો પ્લેટો.
પ્લેટો.
તીખી ચટણી,
લસણ ચટણી.
મરચા વરચા નામ જો.
એ પેલું દૂધ કોઈ ના લીધું લે?
લીધું, લીધું, આવી રહ્યો.
એટલે ગ્લાસમાં લેવાનું હતું.
અમે લઈ લેવું, ગ્લાસમાં ભૂલાઈ ગયું. સેવ ટમેટા શાક અને સંભારો. ઓહો, મજા આવી હો.
એવું લાગે કે આપણે ઇન્ડિયામાં કઈ
હા, ઓસ્ટ્રેલિયામાં હે ને પણ ગુજરાતની ફિલિંગ આવે છે કસમ. આમ વાડીમાં બેઠા હોય ને પાછળ ગાર્ડન છે. ઓહો, મજા મજા એમ, જામો જામો.
બોલું છું ખબર મારી કે એટલે એની હોય તારે.
ફૂલ મસ્ત સ્મોક. વાહ ભાઈ વાહ.
હા? તું હોય ખરો. પેલો રહી ગયો.
नहीं किया है ना, वो तो सबको डिस्टर्ब किया है। लास्ट में सबने उसको किचन से निकाल दिया। वो।
તો મિત્રો, આપણે આવ્યા હતા મિતુલભાઈની ઘરે અને બહુ મજા કરી. ખાવાનું બહુ મસ્ત હતું અને આજે તો એટલી મજા કરી છે, એન્ડમાં એટલી બધી મજા કરી છે, એની વાત જ જવા દો. આ Video ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ આપણા નેક્સ્ટ વ્લોગમાં with Darshan Patel vlogs. Bye bye, Ram Ram.